જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. અત્યારે ચાતુર્માસના વ્રતની ઉત્થાપન વિધિ વિશે જાણશું. ચાતુર્માસના વ્રત આજે અગિયારસથી પૂરું થાય છે. આજે દેવઉઠી એકાદશી છે, એટલે ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાંથી જાગે છે. એટલે આપણે ચાતુર્માસ જે કરતા હોય એના વ્રતની ઉત્થાપન વિધિ વિશે જાણશું. ચાતુર્માસ વ્રતાના ચ પ્રબુદ્ધપન વિભો ઉત્થાપને કૃતે સર્વ સંપૂર્ણ ભવતી ધ્રુવ. નારદે કહ્યું, હે પ્રભુ, ચાતુર્માસને લગતા વ્રતોનું ઉત્થાપન વિશે મને કહો, કારણ કે કોઈ પણ વ્રતનું ઉત્થાપન કરવાથી તે વ્રત સંપૂર્ણ થાય છે. મહાદેવ બોલ્યા, હે મા ભાગ્યવાન નારદ, જે મનુષ્ય વ્રત કરીને પછી એનું જો ઉત્થાપન નથી કરતા તો તે વ્રતનું પૂરેપૂરું ફળ મેળવી શકતા નથી. વળી જો મનુષ્ય લીધેલા વ્રતનું વિધિપૂર્વક ઉત્થાપન કરતા નથી અથવા તો લીધેલા વ્રતને અધવચ્ચેથી મૂકી દે છે તો તે બીજા જન્મમાં આંધળા કે કોઢિયા થાય છે. માટે લીધેલા દરેક વ્રતનું વિધિપૂર્વક ઉત્થાપન તો અવશ્ય કરવું જ જોઈએ. ચાતુર્માસ દરમિયાન મનુષ્ય જે નિયમો લીધા હોય એમને વિધિ પ્રમાણે પાળ્યા પછી જે સમયે ભગવાન યોગ નિંદ્રામાંથી જાગ્યા હોય ત્યારે પોતાના બ્રાહ્મણને સાથે રાખીને ભગવાન વિષ્ણુની સમક્ષ સૌ પ્રથમ તો ક્ષમાયાચના કરવી, ત્યાર પછી લીધેલો નિયમ છોડવો. એ સમય વિશેષ રૂપથી એ બ્રાહ્મણને સુવર્ણની સાથે અન્નનું દાન આપવું જોઈએ, કારણ કે અન્નનું દાન દેનાર વિષ્ણુ લોકને પામે છે. જુદા જુદા વ્રત કરનારે જુદા જુદા દાન આપવા, જેમ કે આ ખાખરાના પાનની પતરાળીમાં ભોજન કરનારે ઉત્થાપનને સમયે ઘીની સાથે ભોજનના પદાર્થો બ્રાહ્મણને દાનમાં દેવા. તેલનો ત્યાગનો નિયમ લેનારે બ્રાહ્મણોને તેલનું દાન કરવું. ઘીનો ત્યાગ કરવાનો નિયમ લેનારે બ્રાહ્મણને ઘીનું દાન કરવું. અયાચક વ્રત એટલે કે કંઈ પણ માંગ્યા વિના જે મળે તે ખાવાનું વ્રત લેનારે સોનાની સાથે બળદનું દાન આપવું જોઈએ. ચાતુર્માસમાં અડદ ન ખાવાનું વ્રતને વ્રત લેનારે વ્રત પૂરું થતાં વાછરડા સાથે ગાયનું દાન કરવું. આમળાનું ચૂર્ણ ચોળીને પછી સ્નાન કરવાનું વ્રત લેનારે વ્રતના ત્યાગ વખતે એક માસો સોનાનું દાન આપવું જોઈએ. ફળનો ત્યાગ કરવાનો નિયમ લેનારે ફળનું દાન કરવું જોઈએ. અનાજના ત્યાગનો નિયમ લેનારે અનાજ અથવા ચોખાનું દાન કરવું જોઈએ. ચાતુર્માસ દરમિયાન કંઈ પણ પાથર્યા વિના જમીન પર સૂઈ રહેવાનું વ્રત લેનારે તેનો ત્યાગ કરતી વખતે ઓશિકા સહિત રૂથી ભરેલું ગાડલું દાનમાં દેવું જોઈએ. એકટાણાનું વ્રત લીધું હોય તો એણે બ્રાહ્મણોને જમાડવા. જેણે દહીં તેમજ દૂધનો ત્યાગ કર્યો હોય એણે દહીં તેમજ દૂધનું દાન કરવું જોઈએ. ચાતુર્માસ દરમિયાન જે મનુષ્ય બ્રહ્મચર્ય પાળવાનું વ્રત લીધું હોય તો તેનો ત્યાગ કરતી વખતે બ્રાહ્મણ દંપતીને સજોડે ભક્તિપૂર્વક ભોજન કરાવવું જોઈએ. ત્યાર પછી દક્ષિણા આપવી જોઈએ. તે ઉપરાંત શાક અને મીઠું પણ આપવું જોઈએ.
ચાતુર્માસ દરમિયાન તેલ માલિશ વિના જ નિત્ય સ્નાન કરવાનો નિયમ લેનારે ઘી સાથે શેકેલા અનાજનો લોટ દાનમાં આપવો જોઈએ. મૌન વ્રત ધારણ કરનારે પૂર્ણાહુતિની સમય ઘંટ, તલ અને સોનાનું દાન આપવું જોઈએ. ચાર મહિના સુધી નખ અને વાળ વધારવાનું વ્રત લેનારે વ્રતનો ત્યાગ કરતી વખતે દર્પણનું દાન કરવું જોઈએ. જોરા નહીં પહેરવાનો નિયમ લેનારે જોરાનું દાન આપવું જોઈએ. મિષ્ટાન ન ખાવાનું વ્રત લેનારે વ્રત છોડતી વખતે ખાંડ દાનમાં આપવી જોઈએ. ચાતુર્માસ દરમિયાન બ્રાહ્મણના ઘેર અથવા તો દેવના મંદિરમાં દરરોજ દીવો આપવાનો નિયમ લેનારે વ્રત લીધું હોય તો તેણે પોતાના વ્રતની પૂર્ણાહુતિ માટે ઘીથી ભરેલું સોનાનું કોરિયું બ્રાહ્મણને ઘેર અથવા તો દેવના મંદિરમાં આપવું જોઈએ. દરેક દાન આપતી વખતે દાન આપનારના મનમાં એક જ ઉદ્દેશ્ય હોવો જોઈએ કે ભગવાન વિષ્ણુ મારું વ્રત પૂર્ણ કરવા માટે મને સહાયરૂપ થાય. ચાતુર્માસ દરમિયાન જે જે પદાર્થનું વ્રત લીધું હોય તે તે પદાર્થ બ્રાહ્મણને દાનમાં આપવા જોઈએ. વ્રતના ઉત્થાપન વખતે ઉપર દર્શાવેલા દાન ન આપી શકાય એવી જો પોતાની સ્થિતિ હોય તો બ્રાહ્મણ પાસે સંકલ્પ મુકાવાથી જેથી વ્રત પૂરું થયેલું ગણાશે. આ પ્રમાણે લીધેલું વ્રત જે મનુષ્ય મનને કાબૂમાં રાખીને શ્રદ્ધાપૂર્વક નિર્વિઘ્ન પૂરું કરે છે એને ફરીથી મનુષ્ય જન્મ પ્રાપ્ત થતો નથી અને એના ફળરૂપે એ વૈકુંઠ ધામમાં જાય છે. પ્રથમ સ્નાન વગેરે કરીને પવિત્ર થઈને ભગવાન શ્રી વિષ્ણુની આગળ નિયમ કરવો જોઈએ અને પછી એમની આગળ જ નિયમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે શ્રી વિષ્ણુ દેવ તો શંખ, ચક્ર અને ગદાને ધારણ કરનાર તથા આદિ અંત રહિત હોય પાપોની પાપોનો પણ નાશ કરનાર દેવ છે. એમની આગળ ચાતુર્માસને લગતા નિયમો ક્યાં મનુષ્યો ન કરે? અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધરમ તસ્માગે ન કુર્વંતી યતો વિષ્ણુરપાવહો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.